તો નર્સિંગની પરીક્ષાને મામલે વિવાદ યથાવત જોવા મળી રહ્યો છે. ત્યારે મળતી માહિતી મુજબ કેટલાક ઉમેદવારો નર્સિંગના પેપરમાં ફેલ થયા છે અને ગુજરાતીના પેપરમાં સોમાંથી સો માર્ક્સ આવ્યા છે. ત્યારે ચાર સિરીઝ વાઇઝ ચાર પેપરો અલગ અલગ હતા, જેમાં ચારેયના પ્રશ્નો પણ અલગ અલગ હોવા છતાં બધાની આન્સર કી Abcd રીતે ગોઠવવામાં આવી હતી. ત્યારે જીટીયુ સત્તાવાળાએ સ્વીકાર્યું હતું કે અમારા પેપર સેટરથી ભૂલ થઈ હતી. ત્યારે સરકાર જોડે વાટાઘાટોમાં પણ સરકારે ત્રણ દિવસની મુદત આપી હતી. ત્યારે બે મહિના જેટલો સમય વીત્યા બાદ પણ સરકારે જોઈને જવાબ આપ્યો નથી. ત્યારે સરકાર દ્વારા કોઈ જવાબ ન મળતા છ્યાસી જેટલા ઉમેદવારો હવે કોર્ટમાં ગયા છે.
જી ચોક્કસ, અમે જે સમયે Abcd પેટર્નવાળું જે પેપર ગુજરાતીનું નીકળ્યું ત્યારબાદ અમે ઘણી રજૂઆતો કરી હતી કમિશનર ઓફ હેલ્થ અને જીટીયુ જીટીયુમાં, પણ તેમના દ્વારા કોઈ પણ અમને જવાબ આપવામાં આવ્યો નથી હજુ સુધી. ત્યારબાદ અમે ત્યારબાદ અમે પછી હાઈકોર્ટના દર્જ હાઈકોર્ટમાં જઈને પિટિશન દાખલ કરી છે.
કુલ કેટલા જણે પિટિશન દાખલ કરી છે અને શું પિટિશનમાં શું મુદ્દો છે?
અમે અમે એટી સિક્સ જણાએ પિટિશન દાખલ કરી છે અને એમાં અમારો મુદ્દો એક જ છે કે જે gujarati ગુજરાતીનું પેપરમાં જે Abcd પેટર્ન આવી છે એ ખોટી રીતે મતલબ એ આવી છે અત્યારે, કેમ કે અત્યાર સુધીની એક્ઝામમાં કે કોઈ પણ પેપરમાં એવી એબીસીડીવાળી પેટર્ન આજ સુધી આવી નથી.
જીટીયુ દ્વારા પેપર કાઢવામાં આવ્યું હતું, જીટીયુના સત્તાવાળાએ પણ સ્વીકાર્યું હતું કે આ પ્રોબ્લેમ છે.
જી, આ ચોક્કસથી આ સ્વીકાર્યું હતું, પણ તેઓ દ્વારા કોઈ પણ હજુ સુધી અમને એ જવાબ, એ લોકોએ એવું કીધું હતું કે અમે આ વિષય અંગે તપાસ કરીશું અને તેનો મતલબ રિપોર્ટ જાહેર કરીશું, પણ આજ દિવસ સુધી એમનો કોઈ જવાબ અમને મળ્યો નથી.
કોર્ટના ચુકાદા બાદ આપની આગળની આગળની કાર્યવાહી શું રહેશે?
જે અમે અત્યારે હાલ કોર્ટમાં એક જ માગણી કરી રહ્યા કે ગુજરાતના હજારો વિદ્યાર્થીઓ જોડે જે અન્યાય થયો છે એ અંગે અમને ન્યાય આપે.